નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરીશું ટેસ્લાના માલિક અને વિશ્વના સૌથી ધનિક ઉદ્યોગપતિ એલોન મસ્ક ટૂંક સમયમાં ભારતમાં એન્ટ્રી કરવા જઈ રહ્યા છે. જો કે આ એન્ટ્રી ટેસ્લા મારફતે નહીં, પરંતુ સેટેલાઇટ ઇન્ટરનેટ કંપની સ્ટારલિંક મારફતે થશે. એરટેલ અને સ્પેસએક્સ વચ્ચે ઇન્ટરનેટ સેવા માટે સ્ટારલિંક સાથે મહત્વના કરાર થયા છે. લાયસન્સ મળતાની સાથે જ કંપની ભારતમાં કામ શરૂ કરશે. સ્ટારલિંકના આવવાથી ગ્રામીણ વિસ્તારોમાં કનેક્ટિવિટીની સ્થિતિમાં સુધારો થઈ શકે છે. વડાપ્રધાન મોદી મોરેશિયસના પ્રવાસનો બીજો દિવસ અને આજે રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં પીએમ મોદી ભાગ લેશે. મોરેશિયસના 57મા રાષ્ટ્રીય દિવસની ઉજવણી સમારોહમાં વડાપ્રધાન મોદી મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે, તો ભારતીય નૌકાદળનું જહાજ ઇમ્ફાલ પણ આ ઉજવણીમાં જોડાશે. વડાપ્રધાન મોદી મોરેશિયસના પ્રવાસે મોરેશિયસના સર્વોચ્ચ સન્માનથી પીએમ મોદીને સન્માનિત કર્યા. સર્વોચ્ચ સન્માન બદલ પીએમ મોદી આભાર માન્યો. મોરેશિયસમાં પીએમ મોદીનું ભારતીયોને સંબોધન: હું સર્વોચ્ચ સન્માનનો નમ્રતાથી સ્વીકાર કરું છું. મને એવું લાગે છે કે હું પોતાનો લોકો વચ્ચે આવ્યો છું અને ભારત મોરેશિયસનો ઇતિહાસ સહિયારો છે. મોરેશિયસમાં જુદી જુદી સંસ્કૃતિ છે. ભારત મોરેશિયસના સંબંધો માટે આદર છે.
मॉरिशस के लोगों ने, यहां की सरकार ने और जैसा अभी प्रधानमंत्री जी ने घोषित किया, मुझे अपना सर्वोच्च नागरिक सम्मान देने का फैसला लिया है। मैं आपके निर्णय को विनम्रता से स्वीकार करता हूं। ये भारत और मॉरिशस के ऐतिहासिक रिश्तों का सम्मान है। ये उन भारतीयों का सम्मान है जिन्होंने पीढ़ी दर पीढ़ी इस धरती की खूब सेवा की। आज मॉरिशस को इस ऊंचाई पर लेकर आए हैं। मैं मॉरिशस के हर नागरिक का, यहां की सरकार का इस सम्मान के लिए आभार व्यक्त करता हूं।
પાકિસ્તાનના બોલનમાં જાફર એક્સપ્રેસ હાઈજેક થયું છે. સેનાએ 214 બંધકોમાંથી 80 લોકોને બચાવી લીધા છે. બીએલએ સાથે અથડામણમાં પાકિસ્તાનના 30 સૈનિક ઠાર મરાયા છે. બ્લાસ્ટ કરીને ટ્રેન ઉડાવવા બાદ હાઈજેક કરી છે આ ટ્રેનને. ત્યારે જાફર એક્સપ્રેસ ટ્રેનમાં 450 મુસાફર સવાર હતા. કોટાથી પેશાવર જઈ રહી હતી જાફર એક્સપ્રેસ. પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજનાની તારીખ લંબાવાઈ. બીજા રાઉન્ડ માટે અરજી પ્રક્રિયાનો છેલ્લો દિવસ, ત્યારે તારીખ લંબાતા હવે 31 માર્ચ સુધી અરજી કરી શકાશે. યુવાનો પાસે ઇન્ટર્નશીપ મેળવવાની શાનદાર તક છે, ત્યારે યુવાનોને દર મહિને રૂપિયા 5,000ની માસિક સહાય મળશે. હરિયાણામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું આજે પરિણામ. 8 રાઉન્ડમાં થશે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની મતગણતરી. ઈવીએમ મશીનો 14 ટેબલ પર મૂકવામાં આવશે. 2 માર્ચના રોજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ હતી. પાણીપત મનપા માટે 9 માર્ચે મતદાન યોજાયું હતું. આજે પ્રશ્નોત્તરી કાળથી વિધાનસભા બેઠકની શરૂઆત થશે. કૃષિ, પશુપાલન, ગ્રામ્ય વિકાસના પ્રશ્નો પર ચર્ચા થશે. શિક્ષણ, આદિજાતિ વિભાગના પ્રશ્નો પર પણ ચર્ચા કરવામાં આવશે. તો પ્રશ્નોત્તરી કાળ બાદ માંગણીઓ પર ચર્ચા અને મતદાન થશે. સામાજિક ન્યાય, અધિકારિતા પર પણ ચર્ચા અને મતદાન થશે. મહિલા અને બાળ વિકાસ વિભાગની માંગણીઓ પર પણ ચર્ચાઓ થશે. આજે ધારાસભ્યો અને મંત્રીઓ રંગોત્સવની ઉજવણી કરશે. વિધાનસભાના સત્રની કામગીરી બાદ ઉજવણી કરવામાં આવશે. ધારાસભ્યો અને મંત્રીઓ વિધાનસભા ખાતે હોળીની ઉજવણી કરશે. નડિયાદ અમદાવાદ હાઈવે પર કેમિકલ ભરેલું ટેન્કર પલટાયું છે. પલટી ખાઈ કેમિકલ લીકેજ થતા ટેન્કરમાં આગ લાગી. આગના પગલે સફેદ ધુમાડાના ગોટે ગોટા હવામાં જોવા મળ્યા. તંત્ર દ્વારા નડિયાદ એક્સપ્રેસ હાઈવે બંધ કરવામાં આવ્યો છે. કેમિકલ લીકેજ થતા આસપાસના ગામમાં ધુમાડો ફેલાયો છે. કેટલાક લોકોને ખાંસી અને શ્વાસ લેવાની તકલીફની ફરિયાદ પણ ઉઠી છે. તો મહુધા ધારાસભ્ય સંજયસિંહ મહિડાએ મુલાકાત લીધી છે. મહત્વનું છે કે કોઈ પણ વ્યક્તિને તકલીફ હોય તો ધારાસભ્યને ફોન કરવા માટે સૂચન કર્યું છે. સરપંચોને પરિસ્થિતિ થાળે પડે ત્યાં સુધી એલર્ટ રહેવા સૂચન કર્યું.
બરોડાથી અમદાવાદ જતો ટેન્કરનો ગુટકો તૂટવાથી રોંગ સાઈડે આવીને પલટી ખાતો, એમાં આગ લાગી. આગ લાગતો ધુમાડો નીકળતા મને એક ભાઈએ જણાવતા મેં ફાયર બ્રિગેડમાં ફોન કરતા 10 મિનિટની અંદર ફાયર બ્રિગેડ આવતા ફાયર બ્રિગેડે આગ પર કાબુ કરવાનો કોશિશ કરે છે. ડ્રાઈવરને વાગતા ડ્રાઈવરને એમ્બ્યુલન્સ લાવી અને ડ્રાઈવરને હોસ્પિટલમાં એડમિટ કરવામાં લઈ જવામાં આવ્યો છે.
ઘટનામાં તો એવું હતું સાહેબ, અમે બરોડાથી આવતા હતા, પણ અહીંયા બધી પબ્લિક ઊભી હતી ને ધુમાડો ચાલુ હતો, એટલે અમે ગાડી પાર્ક કરીને જવા માટે આવ્યા. એમાં એવું હતું કે બરોડાથી આવતો ટેન્કર જે ખરું ને એ ડિવાઈડર ક્રોસ કરીને આ બાજુ નીચે ચોકડીમાં પડી ગયું. અમે અહીં જોઈને ધુમાડો નીકળતો હતો.
અત્યારે ગામજનોની રજૂઆતના આધારે અત્યારે મરીડા, સલુણ, પછી સલુણ શંકરપુરાથી તમામ ચકલાસી ગામ સુધી, રાજનગર સુધી આ કેમિકલની જે ધૂળ જે કહેવાય કે જે ફ્લેગ જે થયું ફોગને, તે ફોગિંગના લીધે આજુબાજુ વિસ્તારની અંદર ખૂબ એ થયું. એ પરિસ્થિતિના આધારે અત્યારે થોડી પરિસ્થિતિની અંદર એવી પરિસ્થિતિ છે કે શ્વાસ લેવામાં અને ઉધરસ આવે છે. ગભરાવાની કોઈ જરૂર નથી. ગ્રામજનોને એટલી વિનંતી છે કે હમણાં 2, 5, 10 કલાક કોઈ ગામની ઘરની બહાર નીકળે તો એ મોઢા પર માસ્ક અથવા રૂમાલ બાંધીને નીકળે એવી મારે સૌની વિનંતી છે. અને અત્યારે પૂરું તંત્ર, માન્ય કલેક્ટર શ્રી, માન્ય જિલ્લાના એસપી શ્રી, મામલતદાર શ્રી, રૂરલ પીઆઈ શ્રી તેમજ તમામ તંત્ર અત્યારે સીડીએચઓ થી માંડીને તમામ તંત્ર અત્યારે મારા વિધાનસભાના જેટલા જેટલા ગામો છે એમાં તંત્ર કામે લાગેલું છે.
અમદાવાદ વસ્ત્રાપુર વિસ્તારમાં ગેસ ગળતરથી એક વ્યક્તિનું મોત થઈ ગયું છે. વસ્ત્રાપુરમાં સુભાષ પાર્ક પાસે ગેસ ગળતરમાં એકનું મોત થયું છે. ગટર લાઇન સાફ કરતા ગેસ ગળતરથી મોત નીપજ્યું છે. વસ્ત્રાપુર પોલીસે સ્થળ ઉપર પહોંચીને તપાસ હાથ ધરી છે. પીએમજે યોજનામાં ગેરરીતિ બાદ હવે મેડિકલ ક્લેમ થકી કૌભાંડનો આરોપ. ખ્યાતિ બાદ હવે રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલ સામે ગંભીર આક્ષેપ લાગ્યા છે. દર્દીના સગાએ સારવાર કરતા અધધર નાણાં વસૂલવાનો આરોપ લગાવ્યો છે. રાજકોટમાં વોકહાર્ટ હોસ્પિટલ છે કે 7 સ્ટાર હોટલ, તેને લઈને સવાલો થઈ રહ્યા છે. બાળકને એડમિટ રાખવા બદલ તોતિંગ બિલ આપ્યું છે. 9 વર્ષના બાળકને હાથમાં ટાંકા લેવા માટે દાખલ કરવામાં આવ્યું હતું, ત્યારે માત્ર 24 કલાક દાખલ રહેનાર દર્દીને 1,60,000નું બિલ ફટકારવામાં આવ્યું છે. હાથમાં 7 ટાંકાનું બિલ આપવામાં આવ્યું છે, જેની કિંમત રૂપિયા 1,60,000 છે. જ્યારે 24 કલાક બાદ બાળકને રજા આપી દેવામાં આવી છે, તો સાંજે દાખલ કર્યો છતાં સવારના ડોક્ટરનો વિઝિટ ચાર્જ લગાવ્યો છે. દર્દીના સગા પાસે રૂપિયા 10,000 રોકડા પણ ભરાવ્યા હતા. બાળકના હાથ પર એક પણ ઓપરેશન કર્યું નથી, માત્ર ટાંકા લીધા છે. હોસ્પિટલ દ્વારા મેડિક્લેમ હેઠળ પૈસા પડાવવા કૌભાંડ કર્યાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. દર્દીના સગા વોકહાર્ટ હોસ્પિટલ સામે કાયદાકીય કાર્યવાહી કરશે.
કોઈ સર્જરી હતી જ નહીં, સ્ટીચ જ લેવાના હતા. સ્કિન તો ફાટી ગયેલી જ હતી, એને ક્લીન કરીને એમનું રાખી દે, સીધો સ્ટીચ જ લેવાનું હતું. આ વસ્તુ છે. એ તો અંદર એ લોકોને ઈશ્વર જાણે, મને ખબર ન, અમે તો બહાર બેઠા હોઈએ, અમને ખબર ન હોય. અને એના જે બીજો કોઓપરેટિવ ડોક્ટર ને પેલા ડોક્ટર ને બધાને વિઝિટની અંદર મોકલતા હોય, કોઈ હાથ પણ અડાડતા નથી. આવીને કેમ છો, હાલો હાય કરી અને એ લોકો નીકળી જાય અને એનો બિલ ચાર્જ લગાડે છે આની અંદર. અને આ તો ખરેખર થવું જ ન જોઈએ. જો ખરેખર કોઈ પણ પેશન્ટની એમ કે ભાઈ રિક્વાયરમેન્ટ હોય કે મારા દર્દીને તકલીફ છે, આ ડોક્ટરની વિઝિટ લેવડાવો, તો જ ખરેખર એને ડોક્ટર મોકલવા જોઈએ. ન મોકલે શું કામ બીજા અનેક લોકો, અસંખ્ય લોકોને મોકલે.
પાલનપુરમાં કોલેજની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મની ઘટના બની છે. વિડીયો વાયરલ કરવાની ધમકી આપી 6 લોકોએ દુષ્કર્મ આચર્યું છે. વિશાલ બેરા નામના વિદ્યાર્થીએ ઇન્સ્ટાગ્રામ પર મિત્રતા કેળવી નાસ્તો કરવાના બહાને વસ્ત્ર પર ઇડલી ઢોળી રૂમ પર લઈ ગયો હતો. મહત્વનું છે કે વિદ્યાર્થીનીનો કપડાં બદલતો વિડીયો બનાવી બ્લેકમેલ કરવામાં આવતી હતી. વિદ્યાર્થીનીની મરજી વિરુદ્ધ મિત્રો સાથે દુષ્કર્મ આચર્યું છે. 6 લોકોની નામજોગ અને એક અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. પાલનપુર તાલુકા પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. ગોંડલના રાજકુમાર જાટના શંકાસ્પદ મોતના કેસમાં મોટો ખુલાસો થયો છે. કુવાડવા રોડ પોલીસને ફોરેન્સિક પીએમનો પ્રાઇમરી રિપોર્ટ મળ્યો છે. મોતનું કારણ અકસ્માતના કારણે થયેલી ઈજા હોવાનો રિપોર્ટમાં ઉલ્લેખ છે. મૃતદેહ પર અકસ્માત સિવાયની કોઈ પણ ઈજાના નિશાન ન મળ્યા. મૃતકના પિતા દ્વારા પુત્રની હત્યા થઈ હોવાના આક્ષેપ કરાયા છે. ત્યારે પોલીસ ફરિયાદમાં પુત્ર રાજકુમારને માર મર્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના બંગલામાં માર મરાયાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. સુરતના સગરામપુરામાં જુગારધામ પર ક્રાઇમ બ્રાન્ચના દરોડા. કુખ્યાત ગેમ્બલર નઝીર ઉર્ફે ગુડ્ડુ ફાયરિંગ સહિત 10ની ધરપકડ કરવામાં આવી છે. અંકો લખેલા કોઈન પર જુગાર રમાડવામાં આવતો હતો. મોહમ્મદ અઝરુદ્દીન ધાંધુવાલાના જુગારધામ પર છાપો પાડવામાં આવ્યો. ગોલકીવાડમાં એપાર્ટમેન્ટના ત્રીજા માળે જુગારધામ ચાલતો હતો. ક્રાઇમ બ્રાન્ચે રોકડા રૂપિયા 2.58 લાખ જપ્ત કર્યા છે. મોબાઈલ, કોઈન, મોપેડ સહિત 12.5 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચે જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. લાંચ કેસમાં પકડાયેલા નાયબ કલેક્ટરના લોકરમાંથી લાખોનું સોનું મળ્યું છે. જ્યાં એસીબીએ મહેસાણાની બેંક ઓફ બરોડાના લોકરમાંથી સોનું ચાંદી કબજે લીધું છે. નાયબ કલેક્ટર અંકિતા ઓઝાની 2 સપ્તાહ અગાઉ ધરપકડ કરવામાં આવી હતી. 3 લાખના લાંચ કેસમાં અંકિતા ઓઝા સહિત 2ની ધરપકડ થઈ હતી. ઓછી સ્ટેમ્પ ડ્યુટી વસૂલવા ઇમરાન નાગોરી થકી લાંચ સ્વીકારી હતી. કચેરી અધિક્ષક ઇમરાન નાગોરી લાંચ લેતા રંગે હાથ પકડાયો હતો. એસીબીની તપાસમાં અંકિતા બાબુલાલ ઓઝાનું બેંક લોકર મળી આવ્યું છે. બેંક લોકરમાંથી સોનાના 10 બિસ્કીટ, 7 બંગડી અને દાગીના મળી આવ્યા છે. 74.90 89 લાખના સોનાના બિસ્કીટ, લગડી અને દાગીના એસીબીએ હવે કબજે લીધા છે. અમદાવાદીઓ માટે એએમસી તરફથી રાહતના સમાચાર. બાકી મિલકત વેરા અંગે એએમસીએ વ્યાજ માફીની જાહેરાત કરી છે. રહેણાંક એકમોમાં 100% વ્યાજ માફી અપાશે. ચાલુ વર્ષ સિવાયના વેરા પર સંપૂર્ણ 100% વ્યાજ માફ કરવામાં આવશે. કોમર્શિયલ એકમો માટે 75% વ્યાજ માફી. 14થી 31 માર્ચ સુધી ટેક્સ ભરવા લાભ લઈ શકાશે.
તો હું કહીશ કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ એ સામાન્ય માણસની પીડા સમજતા હોય અને તેમનું માર્ગદર્શન અમિતભાઈ શાહ સાહેબ, અમારા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ તમામ અમારી કોર્પોરેશનની મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન તમામે નિર્ણય લીધો કે આ મહાનગરના કરદાતાઓને આ પ્રકારની ફરી એકવાર યોજના આપી અને રાહત આપવાનું કામ કરવું જોઈએ. હોળીનો તહેવાર જ્યારે સામે આવતો હોય ત્યારે આ મહાનગરના નગરજનોને આ 14મી તારીખથી લઈને 31મી માર્ચ સુધી રેસિડેન્સી મિલકતો છે એની પર 100% વ્યાજ માફીની યોજના, જે નોન રેસિડેન્સ મિલકતો છે તેની પર 75% વ્યાજ માફીની યોજના, ઝૂંપડા અને ચાલી માટે પણ તમામ મિલકત 100% વ્યાજ માફી, આ પ્રકારની યોજના લાવી અને મહાનગરને આ હોળીની ભેટ આપવાનું કાર્ય અમારી શીર્ષસ્થ નેતૃત્વ દ્વારા નિર્ણય પર એ કરવામાં આવ્યું.
લેબ ટેકનિશિયન મહામંડળની હડતાલને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાત પંચાયત લેબોરેટરી ટેકનિશિયન મહામંડળની હડતાલ સ્થગિત કરવામાં આવી છે. સરકાર સાથેની બેઠક બાદ હડતાલ સમેટવાનો નિર્ણય લીધો છે. આરોગ્યમંત્રી તેમજ અધિકારી સાથે મહામંડળના આગેવાનોએ બેઠક કરી. આરોગ્યમંત્રીએ મહામંડળની માંગણીઓ અંગે હકારાત્મક વલણ દાખવ્યું છે. ઉપવાસ આંદોલન કરી રહેલા કર્મચારીને પારણા કરાવ્યા. 12 દિવસમાં સરકાર નક્કર નિર્ણય નહીં લે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આરોગ્ય વિભાગ, નાણાં વિભાગ અને જીએડીના અધિકારીઓ આ બેઠકમાં હાજર રહ્યા હતા. રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા મહત્વનો ઠરાવ કરવામાં આવ્યો છે. સરકારના બિનકાર્યક્ષમ અધિકારીઓ અને કર્મચારીઓ સામે પગલાં લેવાશે. જો કે તેમના સામે ખાતાકીય પગલાં પહેલા પરામર્શ કરવો પડશે. ખાતાકીય તપાસમાં ગુજરાત જાહેર સેવા આયોગ સાથે પરામર્શ કરવાનો રહેશે. આ સાથે જ કાયદાકીય રીતે પણ પરામર્શ જરૂરી હોવાનો ઠરાવ કરાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વ મહિલા દિવસના ઉપલક્ષ્યમાં રાજ્યના મહિલા ધારાસભ્યોને વિકાસ કામો માટે વિશેષ ભેટ આપી છે. ધારાસભ્યોને લોકહિતના કામ માટે મળતી નિયમિત ગ્રાન્ટમાં મહિલા ધારાસભ્યોને 2 કરોડની વધારાની ગ્રાન્ટ ફાળવવાનો નિર્ણય કર્યો છે. રાજ્યના 14 મહિલા ધારાસભ્યોને વિવિધ વિકાસ કામો માટે ગ્રાન્ટ ફાળવવામાં આવશે. વધારાની ગ્રાન્ટમાંથી રૂપિયા 50 લાખ કેચ the rain અભિયાનના કામો માટે ઉપયોગમાં લેવા અનુરોધ કર્યો છે. મહિલા ધારાસભ્યોએ આ વિકાસલક્ષી નિર્ણય અંગે વિધાનસભા કાર્યાલયમાં મુખ્યમંત્રીને રૂબરૂ મળીને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. રાજ્યમાં 2 વર્ષમાં 285 સિંહોના મોત થઈ ગયા છે. 228 સિંહના કુદરતી રીતે મોત નિપજ્યા છે, જ્યારે 57 સિંહના અકસ્માતના લીધે મોત થયા છે. એમએલએ જિગ્નેશ મેવાણીએ સવાલ પૂછ્યો હતો. જિગ્નેશ મેવાણીના સવાલ સામે સરકારે આંકડા આપ્યા છે. કેબિનેટ મંત્રી રાઘવજી પટેલના પુત્રના પ્લાન્ટનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. Devyogi health care private limited કંપનીના પ્લાન્ટ સામે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. ધાંગધ્રાના સોલડી ગામની સીમમાં આ પ્લાન્ટ સ્થાપવા જઈ રહ્યો છે. સોલડીમાં બાયોમેડિકલ વેસ્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટનો સખત વિરોધ થઈ રહ્યો છે. 7થી 8 ગામના ખેડૂતો આ પ્લાન્ટનો વિરોધ કરી રહ્યા છે. સોલડી, જીવાપર, ચુલી, ગોપાલગઢના લોકોનો જોરદાર વિરોધ જોવા મળી રહ્યો છે. પ્લાન્ટને મંજૂરી મળે તો ઉગ્ર આંદોલનની સ્થાનિકો ચીમકી ઉચ્ચારી રહ્યા છે. કોઈ પણ ભોગે પ્લાન્ટ નહીં સ્થાપવા દેવાનું સ્થાનિકોનું એલાન છે. પ્લાન્ટને મંજૂરી મળે તો ચૂંટણી બહિષ્કારની પણ લોકો ચીમકી ઉચ્ચારી રહ્યા છે. સ્થાનિકોએ પ્લાન્ટ સામે હિજરત કરવાની પણ તૈયારી દર્શાવી છે. અમે કોઈ પણ ભોગે અહીં પ્લાન્ટ નહીં બનવા દઈએ તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. જો પ્લાન્ટને મંજૂરી મળશે તો અમે બલિદાન આપીશું. ખેતીલાયક જમીન બિનફળદ્રુપ થવાનો સ્થાનિકોને ભય છે. મંત્રી રાઘવજી પટેલના પુત્ર જયેન્દ્ર પટેલ છે આ પ્લાન્ટના ભાગીદાર. ત્યારે 10 ઓક્ટોબર 2024ના રોજ આ લોક સુનાવણી હાથ ધરાઈ હતી. લોક સુનાવણી વખતે સ્થાનિકોએ કાળા વાવટા પણ ફરકાવ્યા હતા. પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાને પણ રજૂઆત કરી ચૂક્યા છે. પ્લાન્ટની મંજૂરી હાલ અંતિમ તબક્કામાં હોવાની ચર્ચા છે. મંત્રી પુત્ર લાગવગથી મંજૂરી માટે જોર લગાવતા હોવાની અત્યારે ચર્ચા છે. 10,000થી વધુ ખેડૂતો, પશુપાલકોને મોટા નુકસાનની આશંકા છે.
તો આ જો થાય તો અમારા ગામને કેટલું નુકસાન થાય છે એ તો અમને ખબર છે. તો એ ગામને ફળદ્રુપ જમીનમાં માલધારીને ઢોર ચરાવવા ક્યાં જવું? ગામ મૂકીને તો કોઈ જઈ શકતું નથી. તો આ જો મંજૂરી આપવામાં આવશે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું. ગામ હિજરત કરવાની પણ અમારે ગામને તૈયારી છે.
તો અમારા ગામને, પર્યાવરણને, પાણીને અને અમારે જે જમીન અત્યારે એવડા લોકો અહીંયા જે લઈને આયોજન કરે છે એ જમીન અમારે સારામાં સારી, જો અમારે સોલડી ગામની જમીન હોય તો ફળદ્રુપ જમીન ત્યાં છે. ત્યાં પાણીના તર પણ ઊંચા છે અને પાણીના તળ પણ મીઠા હે. આ સરસ જમીનમાં જો કારખાનું થાય તો અમારા જમીનના તળને પણ નુકસાન થાય અને અમારો ફૂલ વિરોધ છે. હજી આજની તારીખમાં ભવિષ્યમાં પાયા ગાળશે કે આવશે કે મંજૂરી આપશે તો ગામ આખું સ્વયંભૂ અને આજુબાજુના ગામના જે આવે તે લોકો અમારે અહીંયા બલિદાન દેવા પડે તો બલિદાન પણ દેવાની અમારી તૈયારી છે.
આ ફેક્ટરી અમારા સીમાડાની અંદર બની રહી છે, તો આ ફેક્ટરીથી અમારા માલ ઢોરને હાનિકારક લાગે છે. આ માલ ઢોર પાણી પીવે, ધુમાડો ખાય, તો અમારે જે આથી પહેલા લંપી નામનો રોગ આવ્યો હતો એનું દૂધ ખાવા માટે પબ્લિક તૈયાર નહોતી. અમારો માલ ઢોર એ લંપી નામના રોગથી મરવા પામ્યો હતો. તો આ અમને એવું પણ અમે તો અભૂત વસ્તી છીએ, અમને કોઈ આમાં શિક્ષણ નથી, પણ છતાંય અમારું ગામ અને અમે બધા માલઢોરવાળા સાથ રહી અને અમે કહીએ છીએ કે આ ફેક્ટરી બનવી ન જોઈએ અમારા સીમાડાની માલિકો.
સરકાર અમારું નહીં માને તો અમે ઉગ્ર આંદોલન કરી અને અમે કોઈ પણ કાળે આ ફેક્ટરી બંધ કરવાનું અમે નિર્ણય લીધો છે. અને
કેટલા ગામોને નુકસાન થાય આનાથી?
આ ગામ આ ફેક્ટરીના હિસાબે લગભગ સોલડી, ચુલી, ગોપાલગઢ, બાવરી, પોઈન્ટ, ધાંગધ્રા, બૈસાબગઢ એવા હરિપર એવા દસક 15 ગામડાને નુકસાન થાય છે.
કેવા પ્રકારનું નુકસાન થાય?
નુકસાન એવું થાય છે કે અમારે જો અત્યારે ડાયરમના બગીચા છે, હવે એ ડાયરમના બગીચા અમારે જે એમાંથી ડાયરમ પાકે એ અમને પબ્લિકને ખવડાવવાનું હોય, પબ્લિક ખાય તો આનું શું થાય? આટલું જો નુકસાન કરતું હોય તો પબ્લિક આ ડાયરમ ખાય તો શું થાય આનું?
એટલે આ કારખાનું અમારે સોલડી ગામમાં કોઈ કાળે થવા દેવાનું નથી. અને આ કારખાનામાં એક કલાકે 75 લીટર ડીઝલ બારે એવા મશીન છે, બે મશીન છે એવા, તો 10 કલાક કારખાનું હાલે તો 750 લીટર ડીઝલ ભરે, એનું નુકસાન કેટલું થાય, પ્રદૂષણ કેટલું થાય? તો કોઈ કાળે અમારે આ કારખાનું સોલડી ગામમાં જોતું નથી.
સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના સોલડી ગામની સીમમાં દેવયોગી હેલ્થકેર કંપની દ્વારા બાયોમેડિકલ વેસ્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટનો નિકાલ કરવાની જે ફેક્ટરીની હિલચાલ શરૂ કરવામાં આવી છે, તે હિલચાલને ધ્યાને લઈ ક્યાંક ને ક્યાંક ધાંગધ્રા તાલુકાના સોલડી સહિત અંદાજે 10થી વધુ ગામોના લોકો સહિત ખેડૂતો અને ગ્રામજનો વિરોધ કરી છે. સુનાવણી વખતે પણ ગ્રામજનોએ મોટી સંખ્યામાં વિરોધ કર્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક સ્થાનિક આગેવાનો અને રાજકીય આગેવાનો રજૂઆત કરવા છતાં હાલ આ જે કંપની છે તેને પ્રાથમિક મંજૂરી આપી દીધી હોવાનું સામે આવ્યું છે. આ કંપની જો સ્થાપવામાં આવે તો આસપાસની ખેતીલાયક ફળદ્રુપ જમીનને તો નુકસાન થશે જ તે, પરંતુ સાથે સાથે શૈક્ષણિક સંસ્થાઓ તેમજ લોકોના આરોગ્ય પર પણ ખતરો તોરાઈ રહ્યો છે. તો બીજી બાજુ આ જે કંપની છે તેમાંના ભાગીદાર પૈકી કોઈ એક ભાગીદાર જે છે તે રાજકીય નેતાના પુત્ર હોવાનું પણ સામે આવ્યું છે. અને હાલ ગ્રામજનોની એકમાત્ર એવી માંગ છે કે કોઈ પણ ભોગે આ જે કંપની છે તેને અહીં સ્થાપવા દેવામાં નહીં આવે ને જો તેમ છતાં પણ કંપનીને મંજૂરી આપવામાં આવશે તો 10થી વધુ ગામોના જે લોકો છે એ હિજરત કરશે અથવા ઉગ્ર આંદોલન કરશે, તેમ છતાંય કોઈ ઉકેલ નહીં આવે તો વધુ જલદ આંદોલન કરશે તેવી હાલ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે આગામી દિવસોમાં જોવાનું એ રહ્યું કે સરકાર દ્વારા ખેડૂતોની વારે આવે છે કે પછી આ કંપનીને મંજૂરી આપવામાં આવે છે, તે તો આવનાર દિવસોમાં જ માલુમ પડશે. Viren Dangrecha, Gujarat first news, Soldi, Dhrangadhra.
બહારનું ખાતા પહેલા ચેતી જજો, કારણ કે અમદાવાદમાં વધુ એકવાર લોકોના આરોગ્ય સાથે ચેડા કરતી ઘટના સામે આવી છે. ધોળકામાંથી ગ્રાહકે મંગાવેલા ખમણમાંથી કાન ખજૂરો નીકળ્યો છે. ધોળકા બસ સ્ટેન્ડ પાસે આવેલા જય શ્રીરામ ખમણ હાઉસના ખમણમાંથી કાન ખજૂરીઓ નીકળ્યો છે. જો કે ગ્રાહકે આનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. વિડીયો વાયરલ થતા ફૂડ વિભાગ દ્વારા શ્રીરામ હાઉસમાં સેમ્પલ લેવામાં આવ્યા છે. તો ધોળકા બસ સ્ટેશન પાસે આ ખમણ હાઉસ આવેલું છે કે જ્યાં એક ગ્રાહકને કડવો અનુભવ થયો છે. વિડીયો વાયરલ કરી આ જાગૃત નાગરિકે લોકોને ચેતવ્યા છે, કેમ કે તેમને જે ખમણ મંગાવેલા હતા તેમાં કાન ખજૂરીયો નીકળ્યો છે અને આ ગ્રાહકને જે કડવો અનુભવ થયો છે તેને લઈને તેને જાગૃત નાગરિક તરીકે પોતાની સેવા આપી છે અને વિડીયો વાયરલ કરી લોકોને ચેતવ્યા છે. જય શ્રી રામ ખમણ હાઉસમાંથી આ ખમણ મંગાવવામાં આવ્યું હતું અને ફૂડ વિભાગ દ્વારા હવે સેમ્પલ લેવામાં આવ્યા છે.